આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા યોગ્યતા અને જરૂરિયાતવાળાને અવશ્ય મદદ કરો. મિત્રો, વાક્ય કેટલું મહત્વનું છે અને આ વાક્યને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા કહેવી છે. વાર્તાનો હેડિંગ બરોબર સમજો કે યોગ્ય અને જેને આવશ્યક છે એને જરૂર મદદ કરો, એટલે કે એનો બીજો અર્થ એ પણ થાય કે અયોગ્ય અને જેને જરૂરિયાત નથી એને મદદ કરવાની જરૂર નથી. બહુ સાચી વાત છે. અને જે અયોગ્ય છે, જે લોકો ખરેખર જેને જરૂરિયાત નથી, એવા લોકોને મદદ કરવાથી શું થાય છે એ બતાવવા માટે મેં આ વાર્તા લીધી છે. વર્ષો પહેલાં આપણને જ્યારે આઝાદી મળી એ પહેલાંના વખતની વાત છે. રાજાશાહીનો યુગ હતો. એક રાજ્યની અંદર પાંચ દસ હજાર માણસો હતા અને એના એક રાજવી પણ હતા. રાજવી બહુ માનવતાવાદી હતા. પોતાના રૈયતનું રક્ષણ કરવું એ એની ફરજ ગણતા હતા. કોઈ એક વખત દુષ્કાળ પડ્યો અને દુષ્કાળ પડ્યો એટલે એ રાજાના મનમાં પ્રશ્ન થયો કે મારે રાજા મારે રૈયતની પરિસ્થિતિ જાણવા જવું જોઈએ. એટલે કે રાજા અને મંત્રી એ પોતાના જે રૈયતો રહેતા હતા એ વિસ્તારમાં જાય છે. વિસ્તારમાં એને અનેક ગરીબ માણસોને જોવાનું મળ્યું. બાળકો સાવ એકદમ ખૂબ જ એકદમ જેનું શરીર સાવ સુકાઈ ગયું હોય એવું પણ એને જોવા મળ્યું. માણસો ખરેખર દુઃખી હોય એ પ્રકારની પરિસ્થિતિ એને જાણવા મળી. રાજા કહે છે કે હવે આપણે શહેરમાં બહુ જવું નથી, કારણ કે માણસોની પરિસ્થિતિ બહુ ખરાબ છે. આપણે ખેતરો તરફ જઈએ. અને ખેતરોમાં એ એક પછી એક ખેતરોમાં જાય છે. ખેતરમાં કોઈ પાક હતો જ નહીં. ખેડૂતો બધાએ એમનેમ નિમાણા થઈને બેઠા હતા અને ખા કોઈ પણ જાતનો પાક એક પણ ખેતરમાં જોવા ન મળ્યો. રાજા એકદમ ગદગદિત થઈ જાય છે કે મારી પ્રજા આટલું બધું દુઃખ ભોગવે છે, આટલી બધી તકલીફ છે અને મેં કોઈ પ્રયાસય ન કર્યો. ત્યારે એના મંત્રીને એમ કહે છે કે તમે જાહેરાત કરો કે હવે પછી કોઈ પણ વખતે દુષ્કાળ પડશે, પાક જો સારો નહીં થાય અને જો પાક ઉત્તમ પ્રકારે ન બન્યો કોઈ પણ કારણસર, તો દરેકે દરેક ખેડૂતને ચોક્કસ પ્રકારનો મદદ કરવામાં આવશે. કારણ કે રાજા જાણતા હતા કે ખેતીનો પાક થાય તો જ પૈસા આવે અને પૈસા માર્કેટમાં આવે તો જ માણસો સુખી થાય. એટલે ખેતીને ઉત્તેજન આપવા માટે એણે આ રીતે કર્યું. તરત જ મંત્રીએ એમ કીધું કે આ વાત મને બરોબર લાગતી નથી. ત્યારે એમ કીધું કેમ બરોબર લાગતી નથી? ત્યારે એમ કીધું કે મને એમ લાગે છે કે આ આ નિર્ણય ખોટો છે. ત્યારે રાજા એમ કહે છે કે નહીં, એવું નહીં કરવાનું. રાજાની ફરજ છે કે જો રૈયત મુશ્કેલીમાં હોય તો એને મદદ કરવી જ જોઈએ. મંત્રી પછી કંઈ બોલી ન શક્યા અને બધાને મદદ કરી અને મદદ કરી અને પછી એક વર્ષ પૂરું થઈ ગયું. ત્યાર પછી ફરી વખત ખૂબ વરસાદ થયો, એટલો બધો વરસાદ થયો એટલે રાજાએ મંત્રીને એમ કીધું કે ખરેખર હવે તો એવું લાગે છે કે આ વખતે તો બધાને પાક સારો થયો હશે, એટલે આપણે કોઈને મદદ કરવાની જરૂર નહીં પડે. ચાલો આપણે જોવા જઈએ. બધાય જાય છે, બંને જણા એકે એક ખેતરમાં જાય છે અને જોવે છે તો ગયા વખતે જે પરિસ્થિતિ હતી એના કરતાં પણ નબળી પરિસ્થિતિ હતી. રાજાને વિચાર આવ્યો કે આવું કેમ બન્યું? ગયા વખતે તો વરસાદ થયો નહોતો, આ વખતે તો વરસાદ બહુ સારો છે, તો પછી આ લોકો ખરેખર કેમ ન થયો? ત્યારે મંત્રી એમ કીધું કે મારે તમને જે ગયા વખતે કહેવાની વાત હતી ને એ આ જ વાત હતી કે માણસોને તમે એમ કહેશો કે તમારો પાક જો સારો નહીં થાય તો ખરેખર આ રાજ્ય તમને મદદ કરશે. એ વસ્તુ ખોટી હતી. તો કેવી રીતે ખોટી હતી? તો કે એ લોકોના મનમાં એમ આવ્યું કે આપણે જો મદદ કરવાની જરૂર, આપણે મહેનત કરવાની જરૂર જ નથી, કારણ કે પાક નબળો થશે એટલે રાજા પૈસા આપવાના જ છે, એ પૈસા આપશે એમાંથી આપણું ચાલશે, શું કામ મહેનત કરવી જોઈએ? એટલે એક પણ ખેડૂતે મહેનત ન કરી. એટલે કે આપણે ખેડૂતને સાવ આળસુ બનાવી દીધા અને ખરેખર એને કામ જ ન કર્યું, અને એ કામ ન કર્યું એટલે એની પરિસ્થિતિ આ જ રીતે રહી. એ વખતે રાજાએ પણ એમ કીધું કે તો પછી હવે કરવું શું? ત્યારે એમ કીધું કે આ વખત પૂરતું તો આપવું જ પડશે, કારણ કે કોઈના ખેતરમાં ઉગ્યું નથી, એટલે એ વખતે બધાને આપે છે. પણ મંત્રી એને એમ કીધું કે હવે પછી હું તમને કહું એ રીતે જાહેરાત કરો. એટલે કે તમે શું કહેવા માગો છો? એટલે મંત્રી એમ કીધું કે તમે એવી જાહેરાત કરો કે આવતા વર્ષે તમારે જો ખેતરમાં જેનો પાક વધારે સારો થશે ખૂબ સારું પાક લેશે એને વધારે પૈસા, ઓછો પાક લેશે એને ઓછા પૈસા, અને જે સાવ પાક નહીં લે એને કાંઈ આપવામાં આવશે નહીં. બધાના ખેડૂતના મનમાં પ્રશ્ન થયો કે આ તો આપણે ઊંધું થયું, હવે આપણે લાગી પડવું પડશે. અને ત્યાર પછીના વર્ષે એ લોકો લાગી પડ્યા, ખૂબ લાગી પડ્યા અને વરસાદ પણ સારો થયો. અને પછી જે બધા મંત્રી અને રાજા જોવા જાય છે તો બધાનો પાક એટલો બધો સારો હતો કે બધાને એમ થયું કે આ સારો પાક એટલે આપણે પૈસા આપ્યા. ત્યારે મંત્રી એમ કહે છે કે તમે એને પોઝિટિવ વાત કરી કે તમે પાક સારો લાવશો તો તમને પૈસા આપશો, એટલે એ લોકો પાક પણ લાવ્યા અને હવે આપણે પૈસા આપીને મદદ કરી તો કંઈ વાંધો નથી. પણ જે લોકો કામ જ નથી કરતા, જે લોકો આળસુ જ છે, એ લોકોને વધારે આળસુ બનાવવું ન જોઈએ, એ રાજ્યની પહેલી ફરજ છે. અને ત્યાર પછી દરેક વખતે આ જ નિયમ ઉપર ગયું તો માત્ર ચાર પાંચ વર્ષની અંદર જ એ રાજ્ય આસપાસના બધા રાજ્યો કરતાં ઉત્તમ પ્રકારે પાક લેતા હતા. બધા જ માણસો ખૂબ સુખી હતા, ખેડૂતો પણ ખૂબ સુખી, ગામના માણસો પણ ખૂબ સુખી, અને એ રીતે થઈ શકે. મિત્રો, આનો અર્થ એ થાય છે કે જ્યારે ખરેખર જરૂરિયાત હોય અને મુશ્કેલીમાં હોય ત્યારે એને આપવા જોઈએ, પણ વારંવાર એને જરૂરિયાત પડે એ પ્રકારની ભૂમિકામાં રાખવા ન જોઈએ. એને ખરેખર એમ કહેવું જોઈએ કે ખરેખર તમે જાજુ કામ કરો, વધારે કામ કરો, જાજો પાક ઉપાડો અને જાજી રીતે આગળ વધો તો થઈ શકે. આપણે કેટલાક રાજ્ય વહીવટમાં આવી કેટલીક ભૂલો થાય છે. આપણે ક્યારેક ક્યારેક બહુ નબળા વિદ્યાર્થીઓને પણ સ્કોલરશીપ આપતા હોય છે, નબળા વર્ગને પણ સ્કોલરશીપ આપી છે, બહુ સારી વાત છે, એનો વાંધો નથી, પણ હકીકતમાં એને તમે સ્કોલરશીપ આપો છો એટલે વધારે નબળા થાય છે, એ કામ નથી કરતા, સમાજ નબળો પડે છે. એટલે હકીકતમાં સારું વધારે કરે એને આપવું જોઈએ એમ આ વાર્તા આપણને કહે છે. સૌને ધન્યવાદ.